રાજકોટ - સરકારી દવાના ગોડાઉનમાં દવાનો જથ્થો પલળી જવાનો મામલો. જિલ્લા કલેકટર ડોક્ટર ઓમ પ્રકાશનું નિવેદન. GMSCLનું ગોડાઉન રાજ્ય સરકાર હસ્તકનું છે, જે અંગે આરોગ્ય વિભાગના અધિકારીઓની ટીમ આવીને તપાસ કરી રહી છે. આરોગ્ય વિભાગની ટીમ તૈયાર કરેલા તપાસ રિપોર્ટ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગને સોંપવામાં આવશે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.
આ જે ટીમ છે ત્યાં ગાંધીનગર જાણ કરવામાં આવી છે આ બાબતમાં, અને આ બાબતના જાણ થયા પછી જીએમએલ વેરહાઉસ જે છે મોરબી રોડ ઉપર, આ રાજકોટ, મોરબી અને જુનાગઢ આ ત્રણેય જિલ્લાને સપ્લાય કરે છે અને આ રાજકોટ જિલ્લાના જ્યુરિડિક્શનમાં ડાયરેક્ટલી નથી આવતો, પણ સરકારને ધ્યાને મૂક્યો છે અને આરોગ્ય વિભાગ પણ પોતાની રીતે આની તપાસ કરાવે છે. મોટાભાગે તમામ ખાડાઓનો રિપેરિંગ થયું છે, અમુક નવા પણ ખાડા ડેવલપ થયા છે અને નેશનલ હાઈવેના સંપર્કમાં છીએ. સતત ટ્રાફિક ચાલુ છે, આને કારણે અને વરસાદના કારણે અમુક જગ્યાએ ખાડા પૂરવાના કારણે પણ ટ્રાફિક જામના ઇસ્યુ થતા હોય છે. આ વસ્તુ અમે સતત મોનિટર કરીએ છીએ અને કોન્સ્ટન્ટલી નેશનલ હાઈવે સાથે અને ટ્રાફિક પોલીસના સંપર્કમાં છીએ અને પ્રયત્ન કરીએ છીએ કે આ તમામ ખાડાઓ જેમ પણ આપને ઓપોર્ચ્યુનિટી મળે એવી રીતે આનું ઝડપથી ખાડાનું પુરાણ થાય અને ટ્રાફિકનો જે વ્યવસ્થાપન છે ખૂબ સારી રીતે ચાલતું રહે.